નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે પેસેન્ટર શાળાની અંદર ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર શાળાના વિદ્યાર્થીઓ સહિત રૂપાળીબા પેસેન્ટર શાળા અને કરણસિંહજી મિડલ સ્કૂલ પેસેન્ટર શાળાના બાળકો સહિતના અન્ય સ્કૂલના બાળકો પણ આ સ્કૂલની યોજાયેલ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન નિહાળવા માટે પધાર્યા હતા. ત્યારે જે શિક્ષિકા દ્વારા આ વિજ્ઞાન પ્રદર્શન, ગણિત પ્રદર્શન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમના દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવતું હતું અને તેમને જે કંઈ વિશે પૂછપરછ કરવામાં આવતી હતી તે વિશે તેમને શાંતિથી સમજાવવામાં આવતા હતા, જેથી કરી વિદ્યાર્થીઓને ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ વિશે પૂરેપૂરી જાણકારી મળી રહે તે માટે થઈ તેમના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે બાળકોને સમજૂત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓ પણ મોટી સંખ્યાની અંદર આ પ્રદર્શન નિહાળવા માટે થઈ જુગતરામ દવે પેસેન્ટર શાળા પહોંચી હતી અને તેમના દ્વારા આ જોઈ અને તેમના દ્વારા જે શિક્ષિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તેમની આગળથી જાહેર માહિતી મેળવી અને તેઓની જ્ઞાનમાં વધારો કરવામાં આવ્યો હતો.